નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં વરસાદ બાદ ખેડૂતોના ખેતરોના ઊભા બાગાયતી પાકોને નુકસાન થતાં જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. વાઘોડિયામાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી મેઘ તાંડવ કરતા સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા હતા. વાઘોડિયા પંથકના કેટલાક વિસ્તારોના ખેડૂતોના ખેતરોના ઊભા પાકોમાં પાણી ઘૂસી જતા પાકોમાં ભારે નુકસાન થયેલ છે. વાઘોડિયાના તવરા તેમજ દંખેડા જેવા વિસ્તારના ખેડૂતોના બાગાયતી પાકો પપૈયા, કેળ, મરચી તેમજ શાકભાજીમાં રીંગણ જેવા ઊભા પાકોમાં વરસાદી પાણી ખેતરમાં ભરાતા પાકોને ભારે નુકસાન થતાં ખેડૂતોને માથે હાથ મૂકીને રોવાના દિવસો આવ્યા છે. આશરે પાંચસોથી છસો વીઘા જમીનમાં વરસાદી પાણી ફરી વળતા બાગાયતી પાક સહિત અન્ય પાકોને પણ નુકસાન થવા પામ્યું હતું. જગતનો તાત પોતાના ખેતરોમાં ઊભા પાકમાં ભરાયેલા પાણી જોઈ પોતાની આંખો પણ આંસુ ભરાઈ જાય છે. જગતનો તાત ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાયો છે, ત્યારે સરકાર પાસે મદદની દાદ માંગી રહ્યો છે. આ ખેડૂતો સરકાર પાસે ફક્ત અપેક્ષા રાખી રહ્યા છે કે અમારા પાકોનું સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગણી છે. પાકો બગડી જતા ભારે નુકસાન થતાં ખેડૂત દેવાદાર બની લાચાર બની ગયા છે. હજુ પણ કેટલાક ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
રીતે વરસાદ વરસ્યો, વરસાદ વરસ્યા બાદ વરસાદે તો વિરામ ચોક્કસથી લીધો છે, પરંતુ ક્યાંક તારાજીના દ્રશ્યો પણ હાલ દેખવા મળી રહ્યા છે. કારણ કે જે રીતે વરસાદે વાઘોડિયા તાલુકામાં ગમરોળી નાખ્યો હતો, કેટલાક વિસ્તારો ભરપૂર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે વરસાદ રોકાયા બાદ હાલ તારાજીના દ્રશ્યો જોવા મળે છે. હાલ અમે પહોંચ્યા છે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વાઘોડિયા તાલુકાના તવરા ગામે. ત્યાં ખેતીના પાક જે બાગાયતી ખેતી છે એને મોટા પ્રકારનું નુકસાન થયું છે. હાલ જે રીતે આ કેળાનો છોડ તમે જોઈ રહ્યા છે એ લગભગ મારા અંદાજે દસથી પંદર ફૂટ ઊંચો છોડ છે, પરંતુ એ સંપૂર્ણ છોડ જમીન દોસ્ત થઈ ગયો છે. અને આ જે મોટો આટલો મોટો જે લૂમ છે કેળનો, આજથી વીસથી ત્રીસ કિલો જેટલો આ કેળાનું ફળ લાગેલું છે, એ સંપૂર્ણ બગડી જવા પામ્યું છે. કારણ કે જે રીતે વરસાદે તારાજી સર્જી ત્યારબાદ જે છોડ છે બધા નબળા એટલે કે હલકા પડી જવા પામ્યા હતા, જેને લઈ આ તમામે તમામ છોડો છે બધા પડી જવા પામ્યા છે. અને આપણી સાથે જે ખેતી કરતા ખેડૂતો છે એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આ જે રીતે વરસાદ વરસ્યો અને તારાજી લાગી રહી છે, આ શું કહેવા માંગશો? આ વખતે
એટલે વરસાદ એટલો બધો પડ્યો ને કે ખેતરમાં બધા પાણી એટલે ચારથી પાંચ ફૂટ ભરાઈ ગયા અને વાવાઝોડું આવ્યું એટલે પાણી એટલા બધા ભરાયા કે કીડ નમી ગયા અને જમીન દોસ્ત થઈ ગઈ. એનાથી નુકસાન લગભગ પચાસ ટકા થઈ ગયું.
કેટલા છોડ હતા કેળા
લગભગ છ હજાર છોડ હતા, એમાંથી ત્રણ હજાર તો બધા નીચે જ પડી ગયા છે અને કાચા પડી ગયા, એટલે એનો કોઈ ઉપયોગ કોઈ લઈ ઉપયોગ થાય નહીં. કાચા પડી ગયા એટલે બધા એ ઉપયોગ લઈ લે, ખરાબ થઈ જાય.
ખરાબ થઈ ગયા?
એટલે આ નુકસાન ઓછામાં ઓછું નુકસાન ચાર ત્રણથી ચાર લાખ રૂપિયાનું થયું છે.
કેટલું નુકસાન આ વિસ્તારમાં? કેટલા લોકોને
આ આ વિસ્તારમાં લગભગ મોટા ભાગના જે કેળા કરે છે, પપૈયા કરે છે, રીંગણી કરે છે, એ બધાના પાકમાં નુકસાન તો છે જ. બાગાયતી પાકમાં બધા નુકસાન છે. જે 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 લોકો વાવ્યું હતું ને એ બધું દબડાઈ ગયું.
કયા વિસ્તારમાં નુકસાન?
આ આ બધા તવરા ગામની સીમમાં જ છે.
કે જે રીતે બાગાયતી પાક કરેલા ખેડૂતોનું છે વાત સાંભળી તમે કે જે લોકોનો પાક હતો એ સંપૂર્ણ હાલ બગડી જવા પામ્યો છે અને તમામે તમામ ખેડૂતો છે તે હાલ બેહાલ બન્યા છે. વાઘોડિયા તાલુકાના તવરા ગામની સીમમાં જે રીતે દંખેડા જવાના રોડ હોય કે પછી અન્ય રોડ વિસ્તારો હોય, તમામે તમામ વિસ્તારમાં જે રીતે પાક કર્યો હતો, બાગાયતી પાક હતો, એ હાલ તમામે તમામ વરસાદના પાણી અને સાથે પવન તેના કારણે મોટા ઝાડ છે, કેળના ઝાડ હોય તે પણ પડી જવા પામ્યા છે. ક્યાંક પપૈયાના ઝાડ છે તે પણ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, તે પણ હાલ બગડી જવા પામ્યા છે. સાથે સાથે રીંગણી છે તે પણ હાલ બગડી જવા પામી છે. એટલે ખેડૂતે મોંઘામેના બિયારણો, દવાઓ લાવીને જે રીતે આ કેળને કેળો હોય કે અન્ય બાગાયતી પાકોને દીકરાની માફક જે ઉછેરવામાં આવ્યા હતા તે હાલ તેઓ નષ્ટ થઈ જતા તેઓ હાલ બેહાલ બન્યા છે. તેઓને હાલ એક આશા લગાવી કે સરકાર દ્વારા તેઓનું સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર આપે તેવી તેઓની માંગ ઉઠવા પામી છે. Raju Mansuri, Spark Today News, Tavra ગામ, વાઘોડિયા.